શિવરાત્રીના મેળામાં નાગા સાધુઓના વિશિષ્ટ અંગદાવ, ભાંગ, રવેડી, ધૂણાનું અનેરું મહત્વ છે. નાગા સાધુઓ શા માટે પોતાના શરીર પર ભભૂત લગાવે છે, તેનું શું રહસ્ય હોય છે? આવા અનેક સવાલો લોકોના મનમાં થતા હોય છે. ત્યારે આવો જાણીએ એક સાધુ માટે શું છે ભભૂતનું મહત્વ.
Junagadhના શિવરાત્રીના મેળામાં સૌથી વધુ આકર્ષણનું કેન્દ્ર નાગા સાધુ જ હોય છે. દરેક નાગા સાધુઓએ પોતાના શરીર પર ભભૂત લગાવી જ હોય છે. આ ભભૂત લગાવવાનું મહત્વ છે અને તેનો શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ છે. વૈજ્ઞાનિક રીતે પણ સાધુ સંતોને ભભૂત ખૂબ જ ઉપયોગી છે. ભભૂત એ વૈરાગ્યની નિશાની છે. જેમણે પોતાની શારીરિક વૃત્તિ જલાવી દીધી છે, તેમના મનમાં આશા, તૃષ્ણા, મમતા, મોહ નથી રહ્યા, તેથી તેમના શરીર પર લગાવેલી ભભૂતિ એ તે વાતની નિશાની છે. તો ભભૂત લગાવ્યા બાદ તે સમાજથી અલગ થઈ જાય છે, તેઓ એક અલગ કોટીમાં ગણાય છે. સાધુઓ પોતાના શરીર પર ભભૂતિ રમણ કરે છે ત્યારે તેના અનેક કારણો છે. અગાઉના સમયમાં સાધુઓ જંગલમાં તપસ્યા કરતા ત્યારે ભભૂત શરીર પર લગાવેલી હોવાથી જંગલના વિવિધ જંતુઓ જેવા કે મચ્છર, માખીના ઉપદ્રવ પણ દૂર રહેતા હતા. આ ઉપરાંત કડકડતી ઠંડી હોય તો પણ શરીરને ભભૂત લગાવેલી હોવાથી ઠંડી ઓછી લાગે છે.
અને મૃત્યુ પછી પણ જો કાંઈ કોઈના કામમાં ઉપયોગમાં આવતો, કોઈ ઉપયોગમાં આવતો જ નથી. એટલા માટે શિવજીએ ભસ્મી શરીર ઉપર છોડીને બતાવ્યું કે આ શરીરની એક વખત ભસ્મ થવાની છે.
સાધુઓ પોતે કરેલા ધૂણાની રાખ લગાવે છે. રાખ એ અગ્નિમાંથી ઉત્પન્ન થયેલી હોય છે. એ અગ્નિ ઈષ્ટદેવની આરાધના કરવા માટેનું અવલંબન છે. સાધુઓ પોતાની સાધના કરવા માટે અગ્નિ પ્રગટાવતા હોય છે. પોતાના ઈષ્ટદેવને આરાધવા માટે અગ્નિની સાક્ષી પણ જરૂરી છે. ઈષ્ટદેવની અગ્નિની સાક્ષીએ કરેલી આરાધના બાદ ધૂણામાં રહેલી ભભૂત પોતે પોતાના શરીર પર લગાવે છે, જેનાથી તેમની સંસાર પ્રત્યેની માયા બળીને રાખ થઈ જાય છે. શરીર હોય છતાં શરીર નથી તેવું માનવામાં આવે છે. આવો ઊંચો આધ્યાત્મક ભભૂતનું મહત્વ છે.
મહાત્મા લોકોનું મુખ્ય શૃંગાર જટા છે અને આજે ભભૂતિ આદિ જે ધૂના છે, આ અમારી ગુરુપીરોની વારસોથી આવેલી પારંપરિક શું કે પ્રથા છે, જે આદિ અનાદિથી ચાલી આવે છે. અને આ ભભૂતિ તો અમારા 10 નામની ચાદર છે. શું છે? અમારે જે 10 નામ છે એની ચાદર કોઈ પૂછે તો શું કહેવાનું? ભભૂતિ.
શિવરાત્રીના મેળામાં નાગા સાધુઓની ભભૂત એ આકર્ષણનું કેન્દ્ર છે. સાધુઓએ તપસ્યા માટે લગાવેલા ધૂણાની રાખ લગાવવાથી તેમને મન સંસારનો કોઈ મોહ નથી રહેતો. હિરેન ધકાણ, GSTV, Junagadh.